સોમલું તૈયાર થઈ ગયા. આજે તો જૂના ઘા તાજા થવાના.
બાબા, મન તો નવા પડશે.
બહુ દુખે. તારે માજી બહુ કરું, બહુ દુખે.
બાબા, તમારી આ હાલત મારાથી તો નહીં જોવાતી.
ગાલ ઉપર એક ઝાપડ મારે ને તો આખા ગામમાં અવાજ ગુત્તો ફરશે.
અવાજ તો નહીં ગુંજતો, પણ આખા ગોમ વાળાને ખબર પડી ગઈ કે બાબાથી બેહાતું નહીં.
ચૂપ, આ બધું તારા લીધે થયું છે મારા હારા.
મારી લીધે? અરે મારી લીધે થોડું થયું છે યાર, વાત કરો છો તમે.
ચૂપ, હારા ઢોર જેવો.
પણ બાબા.
ચૂપ, મારા હારા કુલાનો કુવો બનાવી દીધો ડાકેને તાર લીધે મારા હારા.
હમ આ બાબાને ચમનો મનાવું. હા, રવિવાર તો આવું આવું છે ને ડાયચીન હાડીએ ફરી આવશે.
કેપી, ઓ ભાઈ કેપી,
બોલ સોમલું, બોલ.
મારી ઉપર કોકે તાંત્રિક બાબા જોડે જઈને ડાકન મુકાઈ છે, ડાકન.
મેં જ
કામ પણ
તું એ રો, તું એ રો.
બાળમે ગઈ તારી તુવેરો. તુવેરો હારું કોઈ ભાઈબંધ પાછળ ડાકન છોડે?
હમ ના છોડો ના છોડો, પણ તું હાડા સુધરો જ ના, એટલે ના છોડેલી. એ છોડાયેલી, મેં નથી છોડી.
ઓ ભાઈ, તારી તુવેરો શું, તુવેરો પોણાય નહીં તોડું. તું પાછી ડાકણ બોલાય લે.
હમ થુ. અલ્યા પાછી પેલા તાંત્રિક બાબાની પાલતું હતી તો એમની કોચી નો છે, તો પછી આપણો શું ધડો?
તો હવે શું?
તો તો હવે શું? લે હેડ તાંત્રિક બાબા જોડે.
બાબા, ઓ તાંત્રિક બાબા,
શું છે? તું જતો રહી જા, તું જતો રહી.
જતો રહો બાબા, જતો રહો, પણ આ ડાકઈનો કંઈક ઈલાજ કરો.
તારું હારું કરવા જાવ ને તો મારું ખોટું થઈ જાય છે.
નહીં થાય બાબા.
આ કોણ છે?
હું સોમલું.
સોમલું, લોકો નામી શાકભાજી ખાવાનું ઓછું રાખ ભાઈ.
હવે નહીં ખો.
અને છોડો બાબા, પણ હું એમ કહું છું બાબા, તમારી તો પાલતુ ડાચે નથી, તો તમારું ચમ નહીં મોનતી?
પાલતું છે પણ ખબર નહીં કોને લોહીની બલી આલી.
લોહીની બલી? મારું આંગળી કપાઈ ગયેલી ને તેને પગ પર સોટા પડી ગયેલા.
હું એ જ વિચાર કરું, ત્રણ એક આયા પછી હું બાજી હારી ચમ ના ગયો?
અલ્યા યાર, એમાં પત્તોણી ચો વાત કરો છો તમે?
તું ચૂપ થા. આનો ઈલાજ કરવા માટે મારે જાતે ગોટાપુરા જંગલમાં જવું પડશે.
હું આવું બાબા, હું આવવા તૈયાર છું.
તું નહીં, તું નહીં, તું આવીને બધું હું તું કામ કરી નાખો છું, મારી માં પાઈ નાખો છું તું યાર. તું નહીં.
હું આવું બાબા.
હા તું ચાલ. અને કે ભાઈ તું સોબર, બધું સામાન તારે તૈયાર કરી રાખવાનું.
હા બોલો. હા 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 વાઘ હા, કાળા તલ, હા હા, કારી,
કૂતરાની લીંડી, બિલાડીની લીંડી, વાઘના વાર, હા વાઘના વાર, કાળા તલ, કાળા તલ અને સોપારી કારી. હા કારી સોપારી લાવવાની છે તારે.
હમ
ખબર પડે? દુકાને જઈને કહેવાનું એટલે તારે બધું સામાન આવી દેશે, બરાબર?
બરાબર, ઓકે ઓકે, હમ હા હા હા,
તો સુધી અમે આવીએ, બરાબર? અને તારે નથી આવવાનું, અમારે જવાનું. સોમલોન બે
ઓકે. રેડી તો રાખું, પણ આપણે કરવાનું છે શું?
મણિબંધનમ, મણિબંધનમ.
હે, મણિબંધન?
ડાકણને મણિબંધનમાં બાંધવાની છે એટલે એને પાછી કેદ કરી શકીએ. સમજણ પડી બચ્ચા?
બરાબર, પણ તમે ગોટાપુરના જંગલોમાં જી આવો, પણ હું સામાન લઈને પછી આપણે મળીશું ચાણે?
કાલે રાતે બાર વાગે તારા ખેતરમાં વિધિ કરશું અને ડાકણને વશમાં કરશું.
દિવસે નહીં થાય?
ડાકણ દિવસે ના નીકળે, ડાકણ દર રવિવારે નીકળે. આજે થયો છે શનિવાર ને કાલે છે રવિવાર, તો ડાકણ કાલે નીકળે એટલે એનું રાતે કરી નાખીએ વિધિ, એટલે એનું કામ થઈ જાય પૂરું.
ચાલો તાંત્રિક બાબા, ગોટાપુર જવાનો કોની જોડે?
રાખોડી બાબા, ચાલો
હા, તમે જો રાખોડી બાબા જો જતા હો, હું સામાન લઈને રાતે મળું.
ચાલો ચાલો.
રાખોડી બાબા, મારે તમારી જરૂર છે.
લંપટ, તું તારા મતલબ વગર અહીંયા આવું ના. બોલ, તારે શું જોઈએ છે?
મણિબંધનમ કવચ.
હા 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 હા. ચક્કુ ખંજરવાળી ડાકરને વશમાં કરવા હાચું ને?
હા રાખોડી બાબા.
એક મંતરમાં રાખોડી કરી દઈશ, રાખોડી.
માફી બાબા, માફી.
ખંજરવાળી ડાકણ મેં મોડ મોડ તને વશમાં કર્યા લેલી, તો તારે એને છોડવાની શું જરૂર પડી?
પૈસાની લાલચ મેં બાબા.
હે, એક મંતરમાં રાખોડી કરી દઈશ તને, રાખોડી.
માફી બાબા, માફી.
કોની ઉપર છોડેલી?
મારી ઉપર બાબા, મારી ઉપર.
લાય ભાઈ, હાથ લાય. હોમ. તારાથી લોહીની બલી ભૂલથી હલાઈ ગયેલી એટલે આની કોચાઈ ગયેલી.
હા બાબા.
ઓમ રેમ ગેમ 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 ફટ ફટ સ્વાહા. ઓમ રેમ ગેમ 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 ફટ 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 સ્વાહા. લે આ ભસ્મને ડાકરને વચમાં બેહાડીને કુંડારું કરીને એને માટીની કુલડીમાં બાંધીને વશ કરી લે છે.
હા બાબા.
અને ડાકરને જળનું પ્રમાણ ના કરતા, નહીતર જેટલા પણ વિધિમાં બેઠા હશે ને એ બધાને કોચાઈ જશે.
અને બાબા અમે નાસીએ તો?
જે નાશે એનો જીવ લીધા વગર મણિબંધનમ નહીં થાય.
હારું બાબા, હારું.
ચક્કો લંપટ બાબા, ચક્કો.
સાચી વાત, સાચી વાત.
હવે તમે જાઓ અને મારી જરૂર પડે તો મને યાદ કરજો.
કાલે રાતે ડાકણનો ખેલ ખતમ.
ઓમ.
ઓમ ભટ સ્વાહા. મણિબંધનમ ચક્ર બનાવવાનું શરૂઆત કરીએ.
કરી નાખો બાબા, કરી નાખો.
જે જે સામાન મંગાવેલું એ બધું તું લાયો છે કે પી?
અરે લાયો છું બાબા, લાયો છું.
લાયો છું. હા, લાવ બચ્ચા. વાઘના વાલ લાયો?
લાયો છું.
લીંડી લાયો?
લાયો છું.
અને હોપારી?
લાયો.
હા, આવી ગયો, આવી ગયો. હો,
પણ તમે ગોટાપુરના જંગલોમાં ગયેલા, શું લાયા?
રાખોડી બાબાની રાખ.
અસલી રાખોડી બાબા કે નકલી રાખોડી બાબા?
અસલી લ્યા, એ બધી વાત છોડ, આપણે વિધિની શરૂઆત કરીએ. દુખે છે બાબાના જીવ.
ઓમ ભટ્ટ, ઓમ ભટ્ટ.
બાબા આઈ.
સોમલો, મણિબંધનમ કવચનો ઘેરો બનાય.
હું બનાવું બાબા? બનાવું બાબા, બનાવું.
શેમલું તો ગયો લાગે.
બાબા, રાખોડી તો આલો.
આ બચ્ચા હું ભરે સોમલો. સોમલું, જલ્દી ઉતાવળ કર, મંત્ર બોલવાનું ચાલુ કરવું પડશે.
અલ્યા, મણિબંધનમ કરવાનું છે અને બાબા તો અંતરાઈ ગયા. પોની લેતા વાદે બચારા, નકર પેલી ડાચેનું ધૂ મારશે. પોની લેતા આવ.
બાબા, શું થયું તમને? શું થયું
કશું નહીં સોમલું, તું બૈડો ચોર, તું બૈડો ચોર.
બાબા? પાણી બાણી લાવું?
ના બે ના સોમલું, તું પાણીની વાત ના કરે, પેલો ઊંધું મારશે બધું. અહીંયા પાણીનું પ્રમાણ જ નહીં કરવાનું.
સાચી વાત બાબા, સાચી વાત. બાબા, સારું લાગે હે તમને?
સારું લાગે છે, સારું લાગે છે.
પોણી પીવો બાબા, તમે બહુ જીવો.
પાણી લાય,
<laughs> પોણી ના મળે, પોણી ના મળે. આ તો મારા બાબા માટે લઈ ગયા છું. બચારો <coughs> ઉધરા થઈ ગઈ છે. પોણી તણણી મળે ડાચાઈ.
પાણી લાય. હાલ તો ના પાણી ને તો થઈ જશે બધો એને કોણી.
હોવે હોવે.
હાલ દઉં.
હાલ તો ના પાણી.
બાપા, હાલતો જ ના પાણી.
પછી બચારી કોણ પોણી હાલશે? કુલ્લી તરસી ના થાય.
ના કેપી ના,
ના કે બી ના.
ના કેપી ના.
શું ના ના કરો છો? એમાં આ ડાચાઈને હવે પુરાવાની જ છે કુલડી. તો બચારીને પીવડાઈ લેવા દો. લે લી.
ફટાફટ પીને. ના ના ના, બહુ બીવો તમે. હવે એનું પતી ગયું છે. તમે ઠેઠ કઈ મોટા ફૂટ જંગલમાં ગયા.
સોમલું તૈયાર થઈ ગયા. આજે તો જૂના ઘા તાજા થવાના.
બાબા, મન તો નવા પડશે.
આ! આ!